ધારાસભ્યોને પ્રતિવર્ષ મળતી ગ્રાન્ટમાં રૂપિયા બે કરોડ સુધીનો થઈ શકે છે વધારો. તમામ ધારાસભ્યોને હવે ત્રણ કરોડના બદલે પાંચ કરોડની ગ્રાન્ટ મળે તેવી શક્યતા. નાણામંત્રી કનુ દેસાઈએ ગૃહમાં કહ્યું, માંગણી વિચારણા હેઠળ, ટૂંક સમયમાં થઈ શકે છે સત્તાવાર જાહેરાત. હ્યુમન મેટાન્યુમો વાયરસથી નાગરિકોને સંક્રમિત થતા બચાવવામાં રાજ્ય સરકારને મળી મહત્વની સફળતા. આરોગ્ય મંત્રીએ કહ્યું, છેલ્લા એક વર્ષમાં આ વાયરસથી નોંધાયેલા કુલ દસ કેસમાંથી એક પણ દર્દીનું નથી થયું મૃત્યુ. સરકારના પ્રોએક્ટિવ પગલાઓનું મળ્યું પરિણામ. રાજકોટની કટારિયા ચોકડી ઉપર બનશે ફ્લાયઓવર. વિચરતી વિમુક્ત જાતિના પાંચસો બેતાલીસ પરિવારોને રહેણાંક પ્લોટ માટે સનદનું કરાયું વિતરણ. મુખ્યમંત્રીએ કહ્યું, છેવાડાના માનવીના વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ. મોરબીના રવાપરથી સજ્જનપર, ઘુનડા અને જડેશ્વરને જોડતા માર્ગને કરાશે પહોળો. હળવદ ખાતે ચિલિંગ પ્લાન્ટ કરાશે ઊભો. મોરબીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે માર્ગ મરામતના કામોનું કરાયું લોકાર્પણ. અમરેલી જિલ્લાના મોટા મુંજિયાસર ગામની શાળામાં બ્લેડ કાંડ મામલે મોટો ખુલાસો. વિદ્યાર્થીઓએ અંદરો અંદર શરત હેઠળ જાતે જ પોતાને પહોંચાડી હતી ઈજા. તો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાની ટકોર, બાળકોને સકારાત્મક માર્ગે લાવવા પ્રયત્નો આપવા જરૂરી. લોકસભામાં ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય બિલ બે હજાર પચીસ પર ચર્ચાનો જવાબ આપતા ગૃહમંત્રી અમિત શાહ કહ્યું, આ બિલ સામાજિક સમાવેશીપણું લાવનારું. બિલથી સહકારી નેતૃત્વ ક્ષેત્રે સ્થાપિત થશે નવા કીર્તિમાન. સહકારી સંસ્થા સાથે સંકળાયેલા ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે તાલીમ આપવા માટે લોકસભામાં બનાસકાંઠાના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે મૂકી માંગણી. તો ત્રિભુવન સહકારી બિલને ખેડૂતો માટે સમૃદ્ધિ લાવનારું બિલ હોવાનું જણાવતા આણંદના ધારાસભ્ય મિતેશ પટેલ. પાટણની રાણકી વાવ, મોઢેરાના સૂર્યમંદિર સહિત ઐતિહાસિક સ્થળો જોવા હવે ડિજિટલ ટિકિટ જ ગણાશે માન્ય. પાટણની વાવ જોવા સહેલાણીઓને ઓનલાઈન ટિકિટ માટે ચૂકવવા પડશે રૂપિયા પાંત્રીસ, તો વિદેશી પ્રવાસીઓ માટે રૂપિયા પાંચસો પચાસના દર કરાયા નિર્ધારિત. અને રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીમાં જોવા મળી આંશિક રાહત. દાહોદ આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સૌથી ગરમ શહેર. આગામી બે દિવસ ગરમીમાં રાહત મળવાનું હવામાન વિભાગનું અનુમાન.